વિદ્યાર્થી મિત્રો, આપણે આ દાખલો સોલ્વ કરીએ. આ દાખલામાં આપણને કીધું છે કે એ બરાબર ત્રીસ, બી બરાબર સાઠ હોય તો ચકાસો કે sine A plus B sine A into cos B cos A into sine B સરખું થાય. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં જ્યાં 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 એ છે ત્યાં આપણે લખીશું ત્રીસ અને જ્યાં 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 બી છે ત્યાં આપણે લખીશું સાઠ. તો વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે સૌથી પહેલાં લઈશું L H S. L H S is equals to sine into bracket A plus B. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે એની જગ્યાએ લખીશું થર્ટી, બીની જગ્યાએ લખીશું સિક્સટી. સો સાઇન એની જગ્યાએ થર્ટી, બીની જગ્યાએ સિક્સટી. સો આ થઈ જશે સાઇન નાઇન્ટી. અને સાઇન નાઇન્ટીની કિંમત આપણે ટેબલમાં જોઈશું. So sine ninety is one, એટલે આપણે લખીશું અહીંયા one, and that is my L H S. ડાબી બાજુ ડાબા બરાબર થઈ ગયું one. R H S, R H S એટલે કે જબા, જબા બરાબર શું છે? જમણી બાજુ આપણી પાસે sine A cos B. So sine A into cos B plus cos A into sine B. હવે આમાં કિંમતો મૂકીએ તો સાઇન એ, સાઇન એ એટલે કે sine thirty, right? Cos B એટલે કે cos sixty plus cos A એટલે કે કોસ થર્ટી, સાઇન બી એટલે સાઇન સિક્સટી. હવે સાઇન થર્ટીની કિંમત શું થશે? તો sine thirty one upon two multiply by cos sixty, dot multiply માટે છે, cos sixty, cos sixty one by two plus cos thirty root three by two multiply sine sixty root three by two. હવે વિદ્યાર્થી મિત્રો, એકના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં બે, એકના છેદમાં ચાર વત્તા વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ, ત્રણ, બે ગુણ્યા બે ચાર, ચાર અને ચારનો લસા કેટલો થાય? ચાર. ચારને કેટલાથી ગુણાકાર કરે તો ચાર આવે એક, તો અહીંયા એક. ચારને કેટલાથી ગુણાકાર કરે તો ચાર આવે એક, તો અહીંયા એક, તો અહીંયા એક. એટલે આ શું થઈ જશે? એક વત્તા ત્રણના છેદમાં એક વત્તા ત્રણના છેદમાં ચાર, એ થઈ જશે ચારના છેદમાં ચાર બરાબર એક. અને આ થઈ ગયું બરાબર એલ એચ એસ, એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુ સરખી થઈ ગઈ. આવો બીજો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, એ તમે વીડિયો સ્ટોપ કરીને જાતે ટ્રાય કરી શકો છો. આમાં સેમ એની જગ્યાએ ત્રીસ અને બીની જગ્યાએ સિક્સટી લખવાનું છે. L H S is equals to cos into bracket A plus B. હવે આપણે શું કરીશું? કોસ એની જગ્યાએ લખીશું ત્રીસ, બીની જગ્યાએ લખીશું સાહીઠ, એટલે આ શું થઈ જશે? Cos ninety. હવે કોસ નાઇન્ટીની કિંમત આપણે ટેબલમાં જોઈએ. ટેબલ વિદ્યાર્થી મિત્રો તમને બનાવતા આવડવું જોઈએ જોયા વગર. કોસ નાઇન્ટી છે ઝીરો, એટલે આપણે અહીંયા લખી દઈએ ઝીરો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જમણી બાજુની વાત કરીએ. આર એચ એસ જ બા. જમણી બાજુ શું કરીએ? જ્યાં એ છે ત્યાં ત્રીસ, બી છે ત્યાં સાહીઠ. તો આપણે શું કરીશું? કોસ એની જગ્યાએ ત્રીસ મલ્ટીપ્લાય કોસ બી, બીની જગ્યાએ સાહીઠ, so cos sixty minus sine A, એની જગ્યાએ થર્ટી એટલે સાઇન થર્ટી અને સાઇન બી એટલે કે સાઇન સિક્સટી. હવે વિદ્યાર્થી મિત્રો, આ ટેબલમાંથી બધી જ કિંમતો આપણે મૂકી દઈએ. Sine thirty, cos sixty. હવે વિદ્યાર્થી મિત્રો, ટેબલમાંથી બધી કિંમત મૂકી દઈએ. કોસ થર્ટી, કોસ થર્ટી શું છે? Root three upon two multiply cos sixty, cos સિક્સટીની કિંમત શું છે? એકના છેદમાં બે માઇનસ સાઇન થર્ટી એની કિંમત શું છે? એકના છેદમાં બે. સાઇન સિક્સટી એની કિંમત શું છે? વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે. એટલે હવે સિમ્પ્લિફાય કરીશું તો શું થશે? વર્ગમૂળમાં ત્રણના છેદમાં ચાર ઓછા વર્ગમૂળમાં ત્રણના છેદમાં ચાર. હવે વર્ગમૂળમાં ત્રણના છેદમાં ચાર અને વર્ગમૂળમાં ત્રણના છેદમાં ચાર એનું આપણે સબટ્રેક્શન એટલે કે માઇનસ કરીએ તો આવશે ઝીરો. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? એટલે ડાબી બાજુ અને જમણી બાજુ સરખી થઈ ગઈ, એટલે અહીંયા લખી દઈશું is equals to ડાબા અથવા આર એચ એસ. નેક્સ્ટ દાખલા પર જઈએ વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, આ દાખલો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે. કેમ ઇન્ટરેસ્ટિંગ છે? તો વિદ્યાર્થી મિત્રો જુઓ, આમાં આપણે જે કિંમત શોધવાની છે તે સાઇન ફિફ્ટીનની કિંમત શોધવાની છે, બરાબર છે? હવે અહીંયા એ અને બીની કિંમતો જે આગળ આપવામાં આવેલી તેમાં આપી નથી, આપણે નક્કી કરવાની છે. આપણે કઈ રીતે નક્કી કરવાની? તો આ ઉપર જે તમને નંબર્સ દેખાય છે ઝીરો, ત્રીસ, પિસ્તાલીસ, સાઠ, નેવું, એમાંથી એવા બે નંબર પસંદ કરવાના કે જેનો તફાવત, જેનો ડિફરન્સ પંદર આવતો. તો જુઓ, પિસ્તાલીસ અને ત્રીસનો તફાવત કેટલો આવશે? પંદર આવશે. પિસ્તાલીસમાં ત્રીસ જાય તો પંદર. પછી તમને પ્રશ્ન થાય, નહીં, સાહીઠમાંથી સાહીઠમાંથી પિસ્તાલીસ જાય તો પણ પંદર આવશે. તો આ બી લઈ શકાય અને આ બી લઈ શકાય. ક્યાં તો તમે એની વેલ્યુ ફોર્ટી ફાઈવ, બીની થર્ટી, ડિફરન્સ પંદર આવી ગયો. ક્યાં તો તમે એની વેલ્યુ સિક્સટી અને બીની વેલ્યુ ફોર્ટી ફાઈવ, ડિફરન્સ પંદર આવી ગયો. આ બંનેમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરી શકાય. આપણે ફોર્ટી ફાઈવ અને થર્ટી સિલેક્ટ કરીએ છીએ, એટલે કે આપણે અહીંયા સૌથી પહેલાં લખી દઈએ કે A is equals to forty five, B is equals to thirty. મેં આ જ કેમ પસંદ કર્યું? કારણ કે મારે તફાવત પંદર જોવે છે. આના સિવાય બીજો ઓપ્શન કયો હતો? સિક્સટી ફોર્ટી ફાઈવ, સાહીઠ પિસ્તાલીસ, પણ મેં આ પસંદ કર્યો. એ પસંદ કરું તો પણ સરખો જવાબ આવે. હવે આમાં જે જે એ છે ત્યાં લખીશું પિસ્તાલીસ અને જ્યાં જ્યાં બી છે ત્યાં લખીશું ત્રીસ. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યાં જ્યાં એ છે ત્યાં પિસ્તાલીસ અને જ્યાં જ્યાં બી છે ત્યાં આપણે ત્રીસ લખીએ. તો સાઇન કૌંસમાં પિસ્તાલીસ ઓછા ત્રીસ, એની જગ્યાએ પિસ્તાલીસ, બીની જગ્યાએ ત્રીસ, સાઇન એની જગ્યાએ પિસ્તાલીસ મલ્ટીપ્લાય બાય કોસ બીની જગ્યાએ ત્રીસ માઇનસ કોસ એ એટલે કે cos forty five sine થર્ટી, બીની જગ્યાએ થર્ટી. હવે અહીંયા શું થઈ જશે? પિસ્તાલીસમાંથી ત્રીસ જાય તો પંદર, એટલે sine fifteen is equals to sine forty five. Sine forty ફાઈવની કિંમત શું છે? એકના છેદમાં વર્ગમૂળમાં બે, એટલે અહીંયા લખીશું એકના છેદમાં વર્ગમૂળમાં બે ગુણ્યા કોસ થર્ટી, કોસ થર્ટીની વેલ્યુ છે વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે ઓછા કોસ ફોર્ટી ફાઈવની વેલ્યુ કેટલી છે? કોસ ફોર્ટી ફાઈવ એકના છેદમાં વર્ગમૂળમાં બે. સાઇન થર્ટીની વેલ્યુ કેટલી છે? એકના છેદમાં બે. હવે આને ઓર સિમ્પ્લિફાય કરીએ, આ શું થઈ જશે? વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે વર્ગમૂળમાં બે, બે વર્ગમૂળમાં બે ઓછા એકના છેદમાં બે વર્ગમૂળમાં બે. હવે બે વર્ગમૂળમાં બે અને બે વર્ગમૂળમાં બેનો લસા લઈએ તો શું થાય? બે વર્ગમૂળમાં બે. બે વર્ગમૂળમાં બેને કેટલાથી મલ્ટીપ્લાય કરીએ તો બે વર્ગમૂળમાં બે આવે એક, એક. બે વર્ગમૂળમાં બેને કેટલાથી મલ્ટીપ્લાય કરીએ તો બે વર્ગમૂળમાં બે આવે એક, એક. એટલે હવે આ શું થઈ જશે? તો વર્ગમૂળમાં ત્રણ ઓછા એક ના છેદમાં બે વર્ગમૂળમાં બે. હવે વિદ્યાર્થી મિત્રો, જવાબ જ્યારે આપણે લાવીએ ત્યારે છેદમાં અસમય સંખ્યા નહીં ચાલે, વર્ગમૂળમાં બે અસમય સંખ્યા છે, તો આપણે આ વર્ગમૂળમાં જે અસમય સંખ્યા છે તેને કાઢવા માટે ઉપર નીચે વર્ગમૂળમાં બેથી ગુણાકાર કરીશું. હવે શું થઈ જશે? અને આપણે જાણીએ છીએ કે એક જ નંબરથી મલ્ટીપ્લાય કે ડિવાઈડ, ગુણાકાર કે ભાગાકાર કરવાથી જવાબ પર કોઈ અસર આવતી નથી, એટલે આ થઈ જશે, આ બંને જોડે છે, વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં બે વર્ગમૂળમાં છ, એક ગુણ્યા વર્ગમૂળમાં બે વર્ગમૂળમાં બે, અને નીચે શું થઈ જશે? બે વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે, વર્ગમૂળમાં છ ઓછા વર્ગમૂળમાં બે છેદમાં વર્ગમૂળમાં બે વર્ગમૂળમાં બે થઈ અને બે ગુણ્યા બે ચાર. એટલે આ જે છે તે મારો ફાઇનલ આન્સર છે. નેક્સ્ટ સમ પર જઈએ વિદ્યાર્થી મિત્રો. આ દાખલો આગળ જેવો જ છે, આપણે આ સોલ્વ કરીએ. એની જગ્યાએ આપણે લખીશું ફોર્ટી ફાઈવ અને બીની જગ્યાએ થર્ટી. હવે જો વિદ્યાર્થી મિત્રો તમને પ્રશ્ન થતો હોય કે ભાઈ આ જ પેર કેમ પસંદ કરીએ છીએ, તો આપણે એવું પણ કરી શકીએ કે આમાં આપણે સિક્સટી ફોર્ટી ફાઈવ લઈ લઈએ. તો let's say A is equals to sixty, B is equals to forty five. મારે કોસ ફિફ્ટીનની વેલ્યુ જોઈએ છે. હવે જ્યાં જ્યાં એ છે ત્યાં સિક્સટી લખીશ, બી છે ત્યાં ફોર્ટી ફાઈવ. તો આપણે સ્ટાર્ટ કરીએ, cos into bracket sixty minus forty five is equals to cos sixty cos forty-five plus sin sixty sin forty-five. તો શું થઈ જશે? આ cos સિક્સટીમાંથી ફોર્ટી ફાઈવ જાય તો fifteen, cos fifteen is equals to cos સિક્સટીની value, cos sixty કેટલા છે? One by two, cos forty five, cos forty five કેટલા છે? One by root two plus sin sixty કેટલા છે? Sin sixty root three by two multiply sin forty five કેટલા છે? One by root two. હવે આ શું થઈ જશે? One upon two root two plus root three upon two root two. Or simplify કરીએ આને, લસા થશે બે વર્ગમાં બે, બે વર્ગમાં બેને કેટલાથી ગુણાકાર કરીએ તો બે વર્ગમાં બે આવે એક, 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 રાઈટ? એટલે આ થઈ જશે એક વત્તા વર્ગમૂળમાં ત્રણ છેદમાં બે વર્ગમૂળમાં બે. હવે જેમ આગળના દાખલામાં થયું તેમ આમાં બી છેદમાં અસમય સંખ્યા ચાલે નહીં, એટલે આપણે ઉપર નીચે વર્ગમૂળમાં બે વર્ગમૂળમાં બેથી ગુણાકાર કરીશું. એટલે શું થઈ જશે? આ વર્ગમૂળમાં બે વર્ગમૂળમાં બે બંને સાથે છે, એટલે એક ગુણ્યા વર્ગમૂળમાં બે વર્ગમૂળમાં બે, રૂટ ત્રણ ગુણ્યા રૂટ ટુ, વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં છ અને છેદમાં ચાર, એટલે કે આ મારો ફાઇનલ આન્સર થઈ ગયો. જો વિદ્યાર્થી મિત્રો તમે હજુ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ સબસ્ક્રાઇબ કરો. Thank you so much for watching my video. See in the next video.